લોકસભાની ચૂંટણી વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર પેપર ફૂટવાની ઘટના બની છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં BCA સેમ 4નું પેપર લીક થયું હોવાનો આક્ષેપ કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા અલગ અલગ કોલેજોમાં આજે આ પેપર લેવામાં આવ્યું હતું. યુવરાજસિંહનો આરોપ છે કે પરીક્ષાનું પેપર એક કલાક અગાઉથી સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએના સેમેસ્ટર 4માં આજે 19 તારીખે સવારે 10:30 વાગ્યે પેપર હતું. Operating System Concept with Unix Linux આ પેપર લીક થયું હતું. યુવરાજસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું હતું કે 9:30 વાગ્યે જ પેપર સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. તો આ સાથે જ યુવરાજસિંહે પેપર લીક થયાના પુરાવા પણ રજૂ કર્યા હતા.
ને સૌપ્રથમ તો BCA સેમ 4ની આજે પરીક્ષા ચાલી રહી છે, તેમાં અમારી પાસે તમામ પ્રકારના કોન્ક્રીટ આધાર પુરાવા છે કે જેમાં આ પરીક્ષાનું પેપર એ પરીક્ષાના સમયગાળા અગાઉ જે ભૂતકાળની મોડસ ઓપરેન્ડીઓ હતી એ જ મોડસ ઓપરેન્ડીઓને આધીન આ પરીક્ષાનું પેપર લીક થયું છે. ભૂતકાળમાં પણ તમે જોયું હશે, એમકેબીયુ એટલે કે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં પણ આ પ્રકારે જ, એટલે કે પરીક્ષાનો જે સમય હોય એ પરીક્ષાના સમય અગાઉ જ અલગ અલગ સોશિયલ મીડિયામાં આ પેપરો જે છે એ વાયરલ થઈ ચૂક્યા હોય. વર્તમાનમાં પણ અમારી પાસે જે આજે આધાર પુરાવા છે એ પ્રમાણે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાતી પરીક્ષા સેમ 4 એટલે કે સેમેસ્ટર 4માં જોવા જઈએ તો 19 તારીખના રોજ જે પેપર હતું, એટલે કે આજે Operating System Concept with Unix Linux, ત્યારબાદ 18 તારીખે જે પરીક્ષા હતી Web Searching Technology and Optimize અને 16 તારીખે જે પરીક્ષા હતી પ્રોગ્રામિંગ વિથ C#. એટલે આ જે પરીક્ષાઓ હતી આ ટાઈમ ટેબલ પ્રમાણે જે બીસીએનું સેમેસ્ટર 4ની સૌરાષ્ટ્રની અલગ અલગ કોલેજોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવનાર હતી. જેમાં જોવા જઈએ તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે 10:30થી 1:30, એટલે કે 10:30થી 1:30 વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર 9:25 મિનિટે, આજનું જે પેપર છે એ 9:25 મિનિટે એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સએપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે.
અમારી પાસે 9:25નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ 9:25 એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય, એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દશઃ એ ભૂલ એ ઉપસી આવે છે. એટલે આ એક સુનિયોજિત કાવતરું છે, સુનિયોજિત ષડયંત્ર છે. અને એવું નથી કે ફક્ત આજનું જ પેપર લીક થયું. જોવા જઈએ જે ગતરોજનું પેપર હતું એ ગતરોજનું પેપર પણ અગાઉ એ લીક થઈ ગયું હતું અને ગતરોજનું પેપર 9:32 એ સોશિયલ મીડિયાના જે વિદ્યાર્થીઓના ગ્રુપ છે એ વિદ્યાર્થીઓના ગ્રુપમાં વાયરલ હતું. આ તમામ માહિતી આ બધા જ જાણો છો કે આજે અમે રાજકોટ ખાતે જાહેર સભા સંબોધવા માટે હવે ઉપસ્થિત થયા હતા ત્યારે.